નમસ્તે મિત્રો, જય ઈસુ. સ્નાન સંસ્કારક યોહાન અગ્રદૂત લોકોને સ્નાન સંસ્કાર કરાવતા, ઉપદેશ આપતા, પરિવર્તન માટે આહ્વાન કરતા, હાકલ કરતા. લોકો પણ જતા, જિજ્ઞાસા સાથે જતા, અપેક્ષાઓ લઈને જતા. સ્નાન સંસ્કારક યોહાન તેઓને કહેતા કે હું તો તમને પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું, પણ મારા કરતાં વધારે શક્તિશાળી આવી રહ્યો છે, એ તમને આત્માથી અને અગ્નિથી સ્નાન સંસ્કાર કરાવશે. વાલા મિત્રો, જ્યારે પ્રભુ ઈસુએ સ્નાન સંસ્કાર લીધો ત્યારે આકાશ ઉઘડી ગયું, પારેવાના રૂપમાં પવિત્ર આત્માનું અવતરણ થયું અને આકાશવાણી સંભળાઈ, તું મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, તારાથી હું પ્રસન્ન છું. મિત્રો, ઈસુ આપણો આદર્શ છે, પૂરેપૂરા ઈશ્વર છે, છતાં મારા અને તમારા જેવા પૂરેપૂરા માનવ પણ ખરા, પાપ સિવાય. અને એમને જે શબ્દો સંભળાયા હતા એ શબ્દો મારા અને તમારા માટે પણ છે. તું મારો દીકરો છે, તું મારી દીકરી છે, મારી વાલી દીકરી છે, મારો વાલો દીકરો છે, તારાથી હું પ્રસન્ન છું. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ સંદેશો ખૂબ જ અગત્યનો છે. આ શબ્દો એ આપણા જીવનના પાયારૂપ બની રહેવા જોઈએ. તમે હેનરી ન્યુવેનનું નામ સાંભળ્યું હશે. મોટા લેખક છે, આધ્યાત્મિક ચિંતક છે. તેઓના એક મિત્ર ફ્રેડી, જો યહૂદી ખરા પણ એટલા બધા ધાર્મિક નહોતા, તેઓએ ફરિયાદ કરી કે ફાધર, તમારા લખાણો, તમારા વક્તવ્યો ખ્રિસ્તી લોકો માટે મર્યાદિત હોય એવું લાગે છે, અમારા માટે તમે એવું લખી ના શકો? ન્યુવેન હેનરીએ સ્વીકાર કર્યો કે તેઓ મોટા ભાગે ખ્રિસ્તી ધાર્મિક વર્તુળ માટે લખે છે અને એમના શ્રોતાઓ જ મોટા ભાગે ખ્રિસ્તી હોય છે. તેઓએ સરસ જવાબ આપ્યો એક પુસ્તક લખીને, લાઈફ ઓફ અ બિલવેડ, અર્થાત વહાલા વહાલા વહાલાનું જીવન, જે પ્રિયતમ છે એનું જીવન. અને આ પુસ્તકમાંથી એક અંશ તમારી આગળ વાંચવા માંગુ છું. જ્યારથી તે મને આધ્યાત્મિક જીવન વિશે લખવા માટે કહ્યું છે, ત્યારથી મને વિચાર આવતો હતો કે એવો કયો એક શબ્દ હશે જે હું ઈચ્છું કે તું આખું લખાણ વાંચ્યા પછી એ શબ્દને યાદ રાખે. છેલ્લા એક વર્ષમાં તે ખાસ શબ્દ મારા હૃદયના ઊંડાણમાંથી ધીમે ધીમે ઉભરી આવ્યો છે. એ શબ્દ છે વહાલા, બિલવેડ, પ્રિયતમ, પ્રિયપાત્ર. મેં આ શબ્દ ઈસુના સ્નાન સંસ્કારના પ્રસંગમાંથી મેળવ્યો છે. સ્વર્ગમાંથી, આકાશમાંથી એક વાણી સંભળાઈ, તું મારો પુત્ર છે, મારો વાલો પુત્ર છે, તારા ઉપર હું પ્રસન્ન છું. આપણી ઘણી વાતચીતોએ મને એ આંતરિક ખાતરી કરાવી છે કે તું મારો વાલો છે. આ શબ્દો તમામ મનુષ્યો વિશેના સૌથી ગાઢ સત્યને પ્રગટ કરે છે. ફ્રેડી, મારે તને એટલું જ કહેવું છે કે તું વાલો છે અને મને આશા છે કે તું આ શબ્દો એવી જ કોમળતા અને શક્તિ સાથે સાંભળી શકશે જે પ્રેમમાં જોવા મળે છે. મારી એક જ ઈચ્છા છે કે આ શબ્દો, તું મારો વાલો છે, તારા અસ્તિત્વના દરેક ખૂણે ગુંજી ઉઠે. જ્યારે મેં આ નોવેનના શબ્દો વાંચ્યા ત્યારે મારામાં ઊંડે ઉતરી ગયા. સરળ શબ્દો લાગે છે, પણ ખૂબ મુશ્કેલ છે. જો તું મારો વાલો છે, આ સત્ય આપણું સત્ય છે, તો પછી લોકો દુઃખી કેમ છે? દેવાદાર કેમ છે? પરાયું જીવન જીવતા હોય એમ કેમ લાગે છે? બીમાર અને વ્યસનીઓ તેઓ કેમ બની ગયા છે?
હેનરી ન્યુવેન આ સમસ્યાનું વર્ણન કરે છે કે તમે એક રેખાની કલ્પના કરો. એક રેખા એક બાજુથી બીજી બાજુ જાય છે. જે શરૂઆત થાય છે ત્યાં જન્મ છે, અંત થાય છે એ આપણું મૃત્યુ છે. આ આપણું જીવન. આપણે માનીએ છીએ કે બસ જીવન અને મૃત્યુ, અને એ આ રેખા છે, એ રેખા ઉપર આપણે માત્ર ટીંગાડી રહ્યા છે, ટીંગાઈ રહ્યા છે. મારો પ્રાથમિક પ્રશ્ન એ છે કે આપણે છીએ કોણ? આપણે વિવિધ રીતે આ પ્રશ્ન પૂછતા રહીએ છીએ કે હું છું કોણ? આ જીવનનો શો અર્થ છે? તો આપણે ઘણી વખતે આ પ્રશ્નનો જવાબ શોધ્યો છે કે મારા કાર્યો મારી ઓળખને નક્કી કરે છે, મારી સફળતા મારી ઓળખને નક્કી કરે છે. I am what I do. હું જે કરું છું એ હું છું. આપણે નિષ્ફળ જઈએ છીએ ત્યારે આપણી જાતને ઉતારી પાડીએ છીએ. આપણે જ્યારે નિર્બળ હોઈએ છીએ ત્યારે આપણી જાતને આપણે નીચી ગણીએ છીએ. જ્યારે આપણી ઓળખ આપણા કાર્યો ઉપર, આપણી પ્રવૃત્તિશીલતા ઉપર હશે, તો શું જે વૃદ્ધો છે, અશક્ત છે, જે નબળા છે, તેઓનું કોઈ મૂલ્ય નથી? તેઓની કોઈ ઓળખ નથી? સફળતામાં આપણે આનંદ માણીએ છીએ અને નિષ્ફળતામાં દુઃખ માણીએ છીએ, કારણ કે ખોટી જગ્યાએ આપણે આપણી ઓળખ મેળવવા ગયા છીએ. બીજી એક અગત્યની બાબત, આપણે ક્યાં આપણી ઓળખ મેળવવા જઈએ છીએ, અર્થ પામવા જઈએ છીએ? તો લોકો પાસે. લોકો આપણને ઓળખ આપે છે, એ ઓળખને આપણે આત્મસાત કરી છે. બીજા લોકો મારા વિશે શું કહે છે, શું માને છે, શું ધારે છે, એ હું છું. જાગ્રત રીતે અને અજાગ્રત રીતે આપણે આ જૂઠને સત્ય તરીકે સ્વીકારી લીધું છે. I am what others say about me. આ આપણા માટે ઘણું મહત્વનું છે. જ્યારે બીજા લોકો આપણી પ્રશંસા કરે ત્યારે આપણને સારું લાગે છે. જ્યારે લોકો આપણી ટીકા કરે આપણી પાછળ વાતો કરે ત્યારે આપણે દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. એક વક્તા તરીકે લોકો મારા પ્રવચનો, મારા બોધ ઉપદેશ વિશે સારી વાતો કરે છે, ગમે છે. અને જો આ વખાણ એ જ મારા જીવનનો પાયો, મારા જીવનનો અર્થ, મારા જીવનની ઓળખ બની જાય તો પછી હું એ દોરી ઉપર લટક્યા કરવાનો, ટીંગાયા રહેવાનો. આપણી ઓળખ લોકોના અભિપ્રાય પર આધારિત હોય ત્યારે ટીકા આપણને ખૂબ ઊંડો ઘા કરી જાય છે. હું કોણ છું? જીવનનો અર્થ? તો આપણે માનીએ છીએ કે મારી પાસે જે છે તે મારી ઓળખ નક્કી કરે છે, મારા જીવનને અર્થ આપે છે. મારી પાસે જે છે તે હું છું, અર્થાત I am what I have. To be is to have. સાચું છે કે આપણી પાસે જે છે એના માટે કૃતજ્ઞતા ભાવ હોવો જોઈએ, આભારની લાગણી હોવી જોઈએ. આપણી પાસે માતા પિતા છે, શિક્ષક છે, સ્વાસ્થ્ય છે, ઘર છે, કુટુંબ છે, આ બધા માટે આપણે આભારી છીએ. પણ જો આપણી પાસે જે કંઈ છે ગુમાવીએ છીએ ત્યારે દુઃખી થઈએ છીએ. મિલકત જતી રહે દુઃખી થઈએ છીએ. શેર બજાર તૂટવા માંડે દુઃખી થઈએ છીએ. જો આપણી જાતને આપણે મિલકતથી વ્યાખ્યાયિત કરીશું તો આ નુકસાન આપણી સુરક્ષા અને ઓળખ બંનેને છીનવી લેશે. આપણી મોટાભાગની માનસિક શક્તિ અસ્તિત્વ ટકાવી રાખવા માટે હોય છે. આપણને સારું સ્વાસ્થ્ય જોઈએ છે, સારી તંદુરસ્તી જોઈએ છે, દરજ્જો, માન, સન્માન જોઈએ છે, સંપત્તિ જોઈએ છે, સંપત્તિ વધારે ને વધારે ભેગી કરવી છે. પણ આપણને ખબર નથી કે આ બધું મૃત્યુ સાથે જતું રહેવાનું છે. તો શા માટે આ વ્યર્થ બાબતોમાં આપણી ઓળખ શોધીએ છીએ? શા માટે આ નકામી વસ્તુઓમાં, નકામી નથી, જરૂરી છે, પણ આ ભૌતિક વસ્તુઓમાં આપણે આપણી ઓળખ શોધીએ છીએ? આ આખી વાત ખોટી જ છે. આપણે આ નથી, હું આ નથી, તમે આ નથી.
ઈસુના સ્નાન સંસ્કાર વખતે જે શબ્દો બોલવામાં આવ્યા હતા, વાણી સાંભળવામાં આવી હતી, એ મારા અને તમારા માટે પણ એ જ છે. તું મારો દીકરો છે, મારી દીકરી છે, વાલી દીકરી, વાલો દીકરો છે, તારા ઉપર હું પ્રસન્ન છું. અને આ ઈસુએ આત્મસાત કર્યું હતું અને તેથી જ કે છે કે માણસ કેવળ રોટલા ઉપર નથી જીવતો. તારે તારા પ્રભુની કસોટી કરવાની નથી. તારે રાજા બનવાનું, મહાન બનવાનું, એમાં જ તારું સુખ, તારી ઓળખ શોધવાની નથી. અને એટલે કે છે, હટ શેતાન, હટ શેતાન, માત્ર તારા પ્રભુની સેવા કરવાની છે. આખી જિંદગી સુધી પ્રભુ ઈસુએ આ શબ્દોને આત્મસાત કરેલા, જીવી જાણ્યા હતા. મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈસુની પ્રશંસા થઈ હતી, પણ ઈસુની ખૂબ જ ખરાબ શબ્દોમાં ટીકા પણ થઈ હતી, અપમાન પણ કરવામાં આવ્યું હતું. હોસાનાના ઉચ્ચારો હતા, પ્રશંસાના શબ્દો હતા, સાથે સાથે આ જ લોકોએ ઈસુને વધ સ્તંભ ઉપર પણ લટકાવી દીધા હતા. ઈસુ આ સત્યને વળગી રહ્યા છે, વળગી રહ્યા હતા, ભલે ગમે તે થાય, કે હું પરમેશ્વર પિતાનો વહાલો છું અને પરમેશ્વર પિતા મારાથી પ્રસન્ન છે. મારા વાલા મિત્રો, ભાઈઓ અને બહેનો, તમે અત્યારે જ આત્માને કહેતા સાંભળો, આ ઘડીએ તું મારી દીકરી છે, તું મારો દીકરો છે, હું તારા ઉપર પ્રસન્ન છું, તું મારો વાલો છે, તું મારી વાલી છે. જ્યારે આ સત્ય, આ જ્ઞાન તમારા જીવનની શક્તિ બની જાય, ચાલક બળ બની જાય, ત્યારે તમે એવી દુનિયામાં જીવી શકશો જ્યાં કોઈ પ્રશંસા કરે તોય ઠીક છે અને કોઈ તમારો તિરસ્કાર કરે તો પણ ઠીક છે. તમારી ઓળખ બદલાતી નથી લોકોની વાતથી કે તમારી પાસે શું છે કે તમે શું કરો છો, એની ઉપર તમારી ઓળખ આધારિત હોતી નથી. મારા વાલા મિત્રો, આ સત્યને આપણે જ્યારે સ્વીકારી લઈશું, દિલથી આત્મસાત કરી લઈશું, ત્યારે જે જીવન મરણની સીધી લીટી છે એ વર્તુળ બની જશે.
વર્તુળ બની જશે, સીધી લીટી વર્તુળ બની જશે. આપણે ખ્રિસ્તમાં જન્મીએ છીએ અને ખ્રિસ્તમાં જ મૃત્યુ પામીએ છીએ. આપણું આખું જીવન ઈશ્વરના અનંત હાથની હથેળીમાં સુરક્ષિત છીએ. આપણે આપણી ઓળખ શોધવા માટે જીવતા નથી, અસ્તિત્વ માટે જ જીવતા નથી, પણ આપણા પરમેશ્વરના, વાલા પરમેશ્વરના વાલા સંતાન તરીકે જીવીએ છીએ. એને ઈસુ કહેતા જીવન પામવું, ભરપટ્ટે પામવું. બાઇબલના ઘણા બધા એવા વાક્યો છે જે આપણે સતત રટવા જોઈએ. તું મારો દીકરો છે, વાલો દીકરો છે, તારા ઉપર હું પ્રસન્ન છું. માતાના ગર્ભમાં હતો એ પહેલાં મેં તને પસંદ કર્યો હતો. તારા માથાના એકે એક વાળ મારા મેં ગણેલા છે. તારા નામનું મેં છુંદરું છુંદાવ્યું છે. માતા ભલે પોતાના બાળકને ભૂલે, પણ હું તને કેવી રીતે ભૂલી જાઉં? તું ત્યાં જાય ત્યાં હું પણ જવાનો છું. તું જ્યાં પણ વિશ્રામ કરીશ ત્યાં હું તારું રક્ષણ કરીશ. હું તને એવો ખોરાક આપીશ કે તને ક્યારેય ભૂખ જ નહીં લાગે. હું તને એવું પીણું પાઈશ કે ક્યારેય તને તરસ જ નહીં લાગે. હું તારાથી ક્યારેય સંતાવાનો નથી. હું તારો છું અને તું મારો છે. હું તારામાં વસું છું એમ તું મારામાં વસજે. મિત્રો, સૌને મારી શુભેચ્છાઓ. ખુશમાં રહેજો, આનંદમાં રહેજો.